પાલિકાના તંત્રની અણઆવડતનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. જાહેર રસ્તા પર વચ્ચે જ પોલ ઊભો કરી દેવાયો. નવરંગપુરા સ્ટેડિયમ પાંચ રસ્તા પાસે રોડ વચ્ચે આ પોલ રખાયો છે. સીસીટીવી લગાવવા માટે સ્ટીલની ફ્રેમનો પોલ રખાયો છે. ડિવાઈડર પર પૂરતી જગ્યા હોવા છતાં રસ્તાની વચ્ચે પોલ ઊભો કરી દેવાયો છે. પોલના કારણે કોઈ પણ અકસ્માત સર્જાઈ શકે છે. લોકોને અકસ્માતની ભીતિ છે. તો Ahmedabadમાં નવરંગપુરા વિસ્તારમાં આ રીતે સ્ટીલનો પોલ ઊભો કરી દેવાયો છે. ડિવાઈડર પાસે જગ્યા છે છતાં પણ રોડ વચ્ચે આ રીતે પોલ ઊભો કરાયો છે. લોકોને અકસ્માતની ભીતિ છે, કારણ કે આ પોલના કારણે અકસ્માત પણ સર્જાઈ શકે છે.
સરકારી તંત્રની અણઆવડતના એક બાદ એક અનેક પુરાવા લોકોની સામે આવી રહ્યા છે. હાટકેશ્વરનો બ્રિજ હોય કે રેલવે દ્વારા તૈયાર થયેલો ગોમાતી સિલતનો બ્રિજ હોય, વધુ એક પુરાવો Ahmedabad શહેરમાં જોવા મળે છે. સ્માર્ટ સિટી અંતર્ગત Ahmedabad શહેરમાં સમગ્ર સ્તરે સીસીટીવી લગાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના માટે એક ચોક્કસ ફ્રેમ લોખંડના થાંભલાની કરવામાં આવ્યો છે. પરંતુ આ લોખંડનો થાંભલો જે ડિવાઈડર પર હોવો જોઈએ તે ડિવાઈડર પર ન રહેતા રોડની વચ્ચે લગાડવામાં આવ્યો છે, જેના કારણે જે વાહન ચાલકો અહીંથી પસાર થાય છે તેમના ઉપર અકસ્માતનો ભય રહેલો છે. મહત્વનું છે કે જો આવી નાની નાની બાબતો કોઈ સામાન્ય નાગરિકની નજરમાં આવતી હોય તો જે સરકારી તંત્રના અધિકારીઓ કે કોન્ટ્રાક્ટરો આ કામ કરતા હોય તેમની સામે આવતું કેમ નથી? જો આ થાંભલો રોડ ઉપર જ હોય અને કોઈ વાહન ચાલક ઓવર સ્પીડે અથવા તો ગાફેલ તેને ચલાવતો તો કદાચ અકસ્માતનો ભય રહેલો છે. જોવાનું એ છે કે આ થાંભલો ક્યારે સરકાર અહીંથી દૂર કરે છે. કેમેરા પર્સન એચપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Ahmedabad.